હાલોલ નગરમાં નવા શાક માર્કેટમાં છેલ્લા ત્રણ ચાર માસ ઉપરાંતથી ઉભરાતી ગટરના પાણીના કારણે છૂટક શાકભાજી વેચી પેટીઓ રડતા લોકો તેમજ નગરવાસીઓ ત્રાહિમામ પોકારી વહીવટીતંત્ર ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે અને ઉભરાતી આ ગટરનો જલ્દી ઉકેલ આવે અને તાત્કાલિક ધોરણે આ વિસ્તાર રોડ રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામે છે. હાલોલ નગર ખાતે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત કામ ચાલી રહ્યું છે. આજે પણ કેટલાક વિસ્તારમાં ખોદકામ ચાલી રહ્યું છે. ઇજારદાર દ્વારા પાઇપ નાખવા માટે ખોદેલા ખાડામાં યોગ્ય પૂરા નહીં કરતા ઠેર ઠેર ગાબડા અને ખાડા પડી ગયા છે, જેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેમ પણ ખાસ કરીને નગરના નવા શાક માર્કેટની દશા દર્દજનક સ્થિતિ થઈ ગઈ છે. ગાંધી ચોકથી તેમજ હરિજનવાસથી શાક માર્કેટ તરફના રસ્તામાં સેમ મોટા ખાડા અને તે વિસ્તારમાંથી પસાર થતી ગટરમાંથી ગંદા પાણી ઉભરાઈ દુર્ગંધ મારતું પાણી વહે છે, જેના કારણે દિવસ દરમિયાન શાક માર્કેટમાં શાક લેવા આવતા અને રસ્તેથી પસાર થતા હજારો લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દરેક લોકોને ફરજિયાત આ ગંદા પાણીમાં પગ મૂકીને પસાર થવું પડે છે. એનાથી પણ વધારે રોડ ઉપર પાથરો કરી શાકભાજી વેચતા લોકો શાક વેચવા માટે ક્યાં પાથરો કરી શાકભાજી વેચે તે પણ એક મોટો પ્રશ્ન છે. એક તરફ નગરપાલિકા નગરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે કમર કસી રહી છે. નિયમિત રીતે સફાઈ, ડોર ટુ ડોર કલેક્શન, નગરના મુખ્ય રસ્તાઓની સફાઈ, લોકો ગંદકી ના કરે તે માટેના અથાગ પ્રયાસો જાહેર વિજ્ઞાપન દ્વારા તેમજ કરવામાં આવી રહ્યા છે, ત્યારે સિક્કાની બીજી તરફ આ શાક માર્કેટમાં છેલ્લા ત્રણ ચાર માસ ઉપરાંતથી ગટરમાંથી ગંદુ પાણી ઉભરાઈને ઊભા રોડ ઉપર નીકળે છે, તેને યોગ્ય નિકાલ કેમ થતો નથી તેવા અનેક સવાલો લોક મૂકે ચર્ચાએ જોર પકડ્યું છે. રોજ ગંદુ પાણી નીકળવાથી રોગચાળો પણ ફાટી નીકળે તેવી દહેશત છે, જેને લઈ આ મોટી સમસ્યાનો જલ્દ નિકાલ થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે.
એક બાજુ સ્વચ્છ હાલોલ, સુંદર હાલોલના પ્રયત્નો કરવામાં આવે છે, એ ખૂબ સારી બાબત છે, પણ સાથે સાથે નવા શાક માર્કેટની અંદર ઘણા બધા સમયથી, કદાચ એકાદ વર્ષથી ગંદુ પાણી ઉભરાય છે. પરિણામે આવતા જતા લોકોને, ખરીદનાર વેચનારને પણ તકલીફ પડે છે, આર્થિક તકલીફ પડે છે અને ઉપરાંત હેલ્થને પણ નુકસાન થવી પરિસ્થિતિ છે. સત્તાવાળાઓ જો પ્રયત્ન કરે તો એનો ફોલ્ટ શોધી અને નિરાકરણ લાવી શકે એમ છે. કેમ નથી કરતા અથવા તો કેમ નથી મળતું એ આશ્ચર્ય છે. તો એક અપીલ એવી છે કે જે લોકોને સત્તા છે, જે લોકો પાસે આ કામ છે, એ તાત્કાલિક એનો યોગ્ય નિકાલ લાવે, જેથી પ્રજાને જે સહન કરવાનું આવે છે એમાંથી કંઈક ઉકેલ મળી શકે.